તો જો અત્યારમાં હે ને અમારા જયદીપભાઈ લાગી ગયા છે કામમાં. છે ને પંખો બરી ગયો ને, બરી ગયો કે શેડો બરી ગયો? તો જો એ છે ને ઉતારી દઈએ ને તો મારા પપ્પા હમો કરાવી આવે. હમણાં એક દિવસ બહુ જ વીજળીને થતું હતું ને તે દી કંઈક થઈ ગયું, એમાં ફટાકડો થઈ ગયો, ફટાકડો. તો જો એ છે ને પંખો કાઢે. હવાર હવારમાં ધંધે લગાડી દીધો હે ભાઈને. નીકળી ગયો, લ્યો, થઈ ગયો કમ્પ્લીટ. કેવું લાગે પંખો ન હોય તો એમ થાય કે હા, અલગ અલગ લાગે. હાલો, તો જો આપણે અટાણ ખાઈ હી ડેરી મિલ્ક, વાહિંદા કરી લીધા અને ચોકલેટ ખાઈ નાખી. બર્થડેની ચોકલેટ હે, મારા મામાની છોકરીને કાલ બર્થડે હતો ને એની ચોકલેટ મેં ફ્રીજમાં રાખી હતી, અડધી ખાઈ પછી અડધી આજ ખાઈ જઈએ આપણે, એક ફેરામાં ના ખૂટે એક આખી એવડી મોટી.
હાલો, તો જો હે ને અટાણમાં એક રેડો આવી ગયો ને આમી ઠાવકો છબછબિયા થઈ જાય એવો. અને હજી જો આમાં બાંધે ને તી મારી મમ્મી એમ કહે છે કે આ ટૂંકા કરીને કે બાંધી બાંધીને અડધા થાય. ભૂરી બાંધે છે અને ગાડી ભીંજાતી હતી તી ઈ હમી રાખીએ. આમાં હો જાય નહીં કાંઈ હોય, મારે શેરું જરા ના ભીંજાય. એ ઈ હું આવી હમણાં તબેલામાં બાંધતા ને ત્યાં પંખો ચાલુ કરી દે તે હું તો હોય જતા રાયડું દે. આ કાં હવારી ગરમી થતી હતી રાયડું દેતો, તણાણ વરસાદ આવ્યો તો રાયડું દે. એ શેરુડા શું છે? જતા રહેતા રાયડું દે ને મને લઈ લ્યો એમ. હવે ભેહું બાંધી તને ક્યાં બાંધવું અહીંયા? વળી પાછા જો હેન સાટા ચાલુ થયા. અને કાલ તો ફૂલ વરસાદ આવ્યો, કાલ મેં વ્લોગ નતો ઉતાર્યો. લાઇટના ઠેકાણા નથી રહેતા ને એટલે પછી હેન જે લાઇટ હોય ને તે ચાર્જિંગ ભરવું પડે, એટલે કાલે વ્લોગ વરસાદનો નતો ઉતાર્યો. રાતે આવ્યો તો ઓય ઓય એ શેરુ અહીંયા વયો જા તાલપત્રી હેઠો. એ હુઈ ગયો તો પછી વરસાદ આવ્યો ને તે બધા ઉઠી ગયા. અને મારે હે ને વરસાદમાં નાવું છે, પણ વરસાદ ફૂલ આવે ને તો નવાઈ ન કરે, અડધા ભીંજાય એવું ન કરે. આમ ગયો બધા આદર. વળી પાછા છાંટા ચાલુ થયા.
હાલો તો જો વાગી ગયા છે 5 અને અમે જઈએ છીએ વાડીએ. જોવા જઈએ આપણે કપાસ ઉગ્યો કે નહીં. અને જો વાતાવરણ અટાણે તો આમ આવે એવું લાગતું નથી વરસાદ આવે એવું. એક રેડું નાખી ગયો અને બધા એમ કે 30% કપાસ ઉગ્યો. બહુ જ વરસાદ આવ્યો ને એકદમથી હાવ ધૂળ વરી ગઈ છે, એટલે નીકળી ના શકે. માઇન્ડ બી હોય ને તો નીકળી જાય. જોઈ આવી અને હજી એક બે દી જારવી એવું લાગે ને તો પછી પાછો સોંપ્યું. હજી બે દી જારવી ગારો છે. હું મેં કાલ વરસાદ હાંજે એટલો આવ્યો હતો ને દિવસનો આવ્યો હતો. મારી મમ્મી જો જાય છે મોર. હું ઘરને જરીક ચક્કર મારી એમ કેવો કોઈ ગયો. અને અહીંથી આમને જો પાણી આવતું તો બધું હોટાણા બંધ થઈ ગયું. આ હે ને આ રેતી તણાઈને આવી જો મલકની. ધારમાંથી ઝીણી ઝીણી કાંકરીઓ બધી આવે ને એટલે રેતી જો મલક થઈ ગઈ ભેગી.
બે વારથી આવ્યો પણ હજી રસ્તામાં આવતું નથી, પાણી ગયું નથી.
હા, ઓલી ખેર પરવા બહુ જાતું તાર રસ્તામાં પાણી.
પાણીમાં એવું છે, થોડોક રસ્તો સાફ કર્યો અને અહીંયા જસ્મીની પારો કર્યો એટલે હજી ન થાય. હું હવે શું થાય?
હા, જોઈ જાય.
બે કાંઠે મારો ગયો હતો.
અહીંથી આવતું તું પરવા, વાંથી હું નીકળો પારો છલીને પછી અહીંથી આવતું તો આની કરતી.
હવે આમાં રૂ તો હું થયું અડધો માર્ગ મેં વાયરો હતો, પણ અડધા માર્ગના રૂનું હું થયું ભગવાન જાણે.
હા એ તણાઈ ગયું, નકર તણાણું નથી.
એટલે ગયું છે.
અહીં પાણી આટલું બધું નથી આવ્યું.
હા, નથી, ઓઇલ પડી ગયું.
આપણે હાલો હેને વાડીએ જઈને મળીએ. અહીંયા જવું હે ખૂણા સુધી ચક્કર મારવા.
જો હજી આમાં આ કપાસ દેખાય, જો આનો લખણ મામાનો અસલ ઉગી ગયો, જો મસ્ત દેખાય, જો
હા, આમાં દેખાય જો. આમ હે ને વિડીયોમાં નથી દેખાતો પણ આમ દેખાવા માંડ્યો જો.
એ આયરું દેખાય જો. એટલે હજી હે ને
અને જો આકાશ કેવું મસ્ત લાગે, અટાણે વ્યૂ હે બહુ જોરદાર.
બે દી ટાણી ખબર પડે હજી આ કપાસની. એમાં આમ ઊભા સાહ છે ને, એમ નહીં, આ ઊભે સાહે પાણી આવેલું ગયું ને એટલે અસલ ઉગાવો ઓલે છે ને.
આમાં તો અસલ જો આયરું દેખાય. હા
આપણે આમ સાહ છે એટલે આમ આપણે આડી રપટ મારે ને એટલે દીકરીએ કદાચ ધૂળ ચડી ગઈ.
એટલે આડું પાણી. હા, અને આમાં હા આમ ઊભે સાહી પાણી જાય એટલે પછી વાંધો ના આવે. અમારે આમ રપટ મારી ગયો
અમારે આમ આપણે આમ સાહ
એટલે ધૂળ હે ને સાહમાં આમ બુરાઈ ગયા સાહ. એમ તો આમ સાઈડમાં સોંપ્યો તો.
હવે ઠેઠ બહુ હતા ને.
સાઈડમાં સોંપ્યો તો વયસમાં આમ કોઈ દી સોંપી જ નહીં, ગમે એક સાઈડમાં સોંપી. એટલે જો બહુ વરસાદ કે થાય ને તો ધૂળ ના વરે એટલી બધી.
હવે આપણે ધીમે ધીમે 15 દીમાં હે ને હુડિયા ખાવા જઈએ.
હા, હુડિયા થા જા વેલામાં.
એટલે કહું કે હુડિયા ખાવા જશે આમ.
એને ઝીણા પાનનો વેલો હોય જે આમાં હે, આમાં છે ને.
આ હુડિયાના મોર તો આવી ગયા છે, પણ 10-15 દીમાં હુડિયા થઈ ગયા છે.
હા, એ જો હુડિયાનો વેલો.
બે પાંદડા
જો આ રહ્યો, બે પાંદડા તો નીકળે એમ તો ઘણા. જો આ તો લાગે ઠાયર ઉગી ગઈ આ.
ભલે આ જસ્મીન કહે પણ હજી 2 દિન વાર લાગશે.
અને જે આમાંય ઉગે છે જો, છે ને અહીંયા છે ને પાછું આમ ક્યાંય દેખાતો નથી, એક છેટ વાહે છેલ્લે.
એ 2 દિન વાર લાગશે.
બાકી જો હજી હે ને નીકળે, નીકળતો આવે હે સાઈડમાં હે ને એટલે નીકળી જાય, વાંધો નહીં આવે.
ધીરે ધીરે આ નીકળે. એ અવાર પાણી બહુ ન થયું,
અહીંયા એક હજી વચમાં નથી ઉગ્યો જો.
અવાર ન થયું બહુ. આમ નથી જવું એટલે આમ હોતી ઘુમરો મારી આવી.
હજી નીકળતો આવે છે. આપણે આમ આડી હેરું જોઈ લઈ.
આમ એલા નીકળતો આવે છે બધા કહે, પણ હજી જમીન છે ને, જમીન આમ પોસી થાય ને તઈ નીકળીએ.
જો આ રહ્યું, અમુક અમુક જો કેવો થઈ ગયો. આ નીકળવા માંડ્યો બાપા.
હા રહ્યો
જમીન તો પોસી છે, જમીન કઈ કઠણ નથી.
એમ નથી, 2 દી તડકો પડ્યો હતો ને એટલે ખાપ બાંધી ગયું હતું. હવે વરસાદ પડ્યો ને એ કંઈક જમીન પોસી થઈ ને એટલે હવે
આડે પોઈટી દેખાય છે થોડું થોડું, આમાં નહીં દેખાતો વિડીયામાં. બાકી જો ઉગવાતા માંડ્યો છે.
આ રહ્યો ઉગતો આવે. અહીં તો જો અસલ હારી થઈ ગયું
ધૂળ જો માથે ચડી ગઈ, એવો વરસાદ બહુ આવ્યો ને એટલે. જો ત્યાં જ્યાં ઉગ્યો ને ત્યાં તો અસલ હે ને આયરું થવા માંડી જો.
અહીં તો જો મસ્તીનો અહીં પાંચે પાંચ દાણા એક લાઠા ઉગી ગયા. ઈલા
આમાં એમ તો દેખાય હે જો, એ ને આમ ઊભી આયરી થોડું થોડું દેખાય છે, પણ એવડો કોઈડો કોઈ એટલે હજી ના દેખાય ને એમ. હાલો તો હવે જઈ ઘરે, અહીંથી જ આપણે જોવા આવ્યા હતા આટલાકમાં જ રોગું. 5 વાગી ગયા છે ને, આમ થોડોક આદર હોય એવું લાગે, બાકી તો આમ કંઈ નથી.
અહીં એક લાઠા મસ્ત 5 દાણા ઉગી ગયા.
મારા મમ્મીનો જીવ ઈમાં ની છે કયું.
હાર જોજે ટપી જાય, હારમાં પગ ના દેવાય તોય.
ટપી જાઉં ટપી જાઉં.
કોક જોવા આવ્યું હે, જાય પગલા હે.
હું પગલા કરે ને વળી એમ થાય કે કોણ પગલા કરે.
જારી.
આ પાસે 500 ટા એક ધુઆ ઉગી. પાછા આગળ જતા ઉગે.
ચાલો તો
હવે કેણે આનું રિઝલ્ટ આવે હજી આપણે ખબર પડે.
હાલો તો આપણે ઘરે જઈ અને આ સાથે આપણે આ વ્લોગનો એન્ડ કરી. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.
વાહોથી જોતી હું.